એને બહુ ગમે નહીં નાની, પણ એને તો એ કરવી પડે હવે. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? આજે સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. અને આજે randhan chhath છે, તો આપણે જો ગામમાંથી બધી વસ્તુ લઈ આવ્યા. તો પહેલા તો જો મમરા લીધા, પછી મેંદાનો લોટ, સોન પાપડી તૈયાર લીધી, પછી ચેવડો બનાવશું તો ચેવડાની બધી વસ્તુ લીધી, અને સેવ બનાવશું તો ચણાનો લોટ, બધી વસ્તુ લઈ અને આપણે જો આ પહેલા તો શક્કરપારા બનાવવા છે, તો એનું પાણી ગરમ કરવા મૂકી દઈશું. એમાં ખાંડ નાખી અને હવે પાણી ગરમ કરી નાખવું એટલે પહેલા સૌથી પહેલા હું શક્કરપારા બનાવી નાખું. તો સૌથી પહેલા મને છે ને શક્કરપારા વધારે ભાવે, એટલે સૌથી પહેલા હું શક્કરપારા બનાવીશ. એમ તો મને બધી rasoi બનાવવી બહુ ગમે અને મને બધી rasoi બનાવવાનો શોખ પણ છે, એટલે હું પહેલા શક્કરપારા બનાવીશ, પછી મેંદાના લોટની puri, પછી ઘઉંના લોટની puri અને છેલ્લે ચેવડો. તો હાલો આપણે પાણી તો મૂકી દીધું છે, તો હવે આપણે લોટ બાંધો છે અને પેલા ચણા બધો લોટ છે અને ચાળવો છે, તો પેલા ઈ તૈયારી કરી નાખું ને હાલો બનાવવાની શરૂઆત કરી દઈ. અને સરસ મજાનો ધીમો ધીમો વરસાદ પણ આવે છે, તો થોડી ગરમી પણ ઓછી થશે રસોડામાં. હાલો તો જો આપણે લોટ ચાળી નાખ્યો અને એમાં જો તેલનું મોણ નાખી દીધું અને આ ખાંડનું પાણી આપણે જે ગરમ કર્યું હતું એ પણ સરસ ઠરી ગયું છે. તો હવે એને એનો પણ આમાં નાખી અને લોટ બાંધી નાખશું એટલે શક્કરપારા મસ્ત ગળા થાય. હાલો તો આપણે શક્કરપારાનો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે અને હવે આપણે બનાવવાની છે મેંદાની પુરી. તો જો એમાં બધું નાખી, મીઠું ને મરચું ને જરીક હળદર ને અને બીજું શું, જીરું, આખું જીરું બધું નાખી અને હવે એની puri બનાવવાની છે. પેલા એનો લોટ બાંધી નાખો. હા,
હા,
તું ઉઠી ગઈ તો ખાવું નથી? ખાવું નહીં. હાલો તો આપણે લોટ બાંધી તૈયાર કરી નાખ્યો અને હવે આ puri વણવી છે. તો જો પછી આ વણી વણીને સામે ઓલી બાજુ ગોઠવતા જાય, પછી આ puri વણાઈ જાય, પછી હજી ચોળા ફળી બનાવવાની છે.
મેંદાની પુરી જેમ નાની નાની પાતળી પાતળી હોય ને એમ મસ્ત લાગે. એટલે હું તો છે ને નાની ને પાતળી જ કરું, એમાં હાહુ ને હારવાર ભેગી નાની કરવી પડે છે. એને બહુ ગમે નહીં નાની, પણ એને તોય કરવી પડે. હવે હું નાની કરું તો પછી અડધી મોટા નાની ને અડધી મોટી એવી થાય, એટલે પછી એને નાની કરી. જો બધી puri જો મસ્ત વણાઈ ગઈ છે અને સુંદડીમાં જો સરસ ગોઠવી દીધી છે. એ તો કારીગર પાસે ગોઠવાવી. અને હવે આપણે શક્કરપારાનો લોટ પેલા બાંધીને મૂકી દીધો હતો, તો હવે આ બધા આને વણવા છે, તો પેલા શક્કરપારા વણશું અને પછી ચોળાફળીનો લોટ બાંધીશ ને પછી બધું તળીશ. હવે લોટ પડ્યો રહ્યો ને તો કડક થઈ ગયો છે, હવે તો મારે થોડોક ઢીલો કરવો પડશે. ઘડીક વાર મૂકી દીધો બાંધીને તો ઢીલો થવાને બદલે કડક થઈ ગયો. તો જો માં તો પાછો આને છે ને થોડું પાણી નાખીને હરખો કરવો પડશે હવે. અને હું તમને છે ને વણી વણી દેતી જાઉં, તમે ફોન એક વાર મૂકી અને શક્કરપારા છે એને આમ કાપવા માંડો, આમ સરસ આમ આમ હો ને.
હે.
હા, ચકેડી દઉં તમને તો ચકેડી એથી કાપો.
અરે
હાલો
સારું, હાલો તે.
હાલો તો આપણે આટલું જો વણીને રેડી કરી નાખ્યું છે. હવે શક્કરપારાનું બધું કમ્પ્લીટ થઈ ગયું અને હવે બનાવવાની છે ચોળાફળી. તો પેલા ચોળાફળીનો લોટ બાંધી લઉં. તો એમાં સૌથી પેલા થોડાક અજમા નાખી દઉં. ઓલામાં આપણે જીરું નાખ્યું હતું ને આમાં નાખવાના છે અજમા. અને ચોળાફળી વણી પછી બધું ભેગું એકારે તળી નાખવાનું, પછી છેલ્લે ચેવડો એક બાકી રહેશે. હાલો આપણે જો બધું વણાઈ ગયું છે, તો હવે આપણે ધીમે ધીમે બધું તળવાનું સ્ટાર્ટ કરી દઈએ, કેમ કે હજી તો ઘણું બધું તળવાનું બાકી છે. તો પેલા સૌથી પેલા આપણે શક્કરપારા વણ્યા હતા, લોટે એનો જ પેલા બાંધ્યો હતો, અને હવે આપણે એને પેલા તળીએ નાખી, એટલે હું ખાતી થઈ.
હમ.
કેટલું બધું જો.
બધું તળી રહેશે, હાથ પડી જવાની હે ને.
હમ
આપણે જો શક્કરપારા તળી નાખ્યા અને હવે આ પૂરી તળવી છે. ને મેંદાના લોટની પૂરી છે એ હવે હવે જો આટલી તો તળાઈ ગઈ છે ને આટલી તળવાની બાકી છે, અને પછી હજી ચોળાફળી બાકી છે તળવાની. બહુ જોરદાર ગરમી થાય છે હો.
rasoi બનાવવાનો શોખ છે ને?
શોખ તો છે, પણ આ વરસાદ કઈ ઘડીક આવીને વયો ગયો ને ગરમી બહુ થાય છે. આપણે તો પૂરી બધી તળી નાખી છે ને હવે આ ચોળાફળી એક બાકી છે, છેલ્લી છે, એ તળી નાખું. અને પછી હજી ચેવડો અને પૂરી બે વસ્તુ બાકી છે, ઘઉંના લોટની પૂરી અને મમ્મી પાસે ઓલું ઓલી ગળી પૂરી જો ગોળ વાળી, એટલે ઈ હજી બનાવવાની બાકી. ચાખો હવે.
હાલો, આપણે ચાખવા દયા છીએ.
આમ ડબ્બામાં તેલ કાઢી ગયો થોડું, જો આમાં ઓછું થઈ ગયું હવે. હાલો, જો બધું તળાઈ ગયું છે તો હવે ચેવડો એક બનાવવાનું બાકી છે. તો ચેવડામાં નાખવા માટે પેલા સેવ બનાવી નાખી. તો સેવ માટેનો જો લોટે તૈયાર કરી નાખ્યો અને હવે સેવ બનાવીને પછી મમરા એક વઘારવાના અને બધાની છેલ્લે બનાવવાની છે પૂરી ઘઉંના લોટની. એને
સેવાય તૈયાર નથી લીધી.
ન ગમે મને સેવ તૈયાર લેવી, ઝીણી બહુ આવે છે. આટલી બનાવું પણ મસ્ત બને, આખા ચેવડામાં દેખાય. બાકી તમે તૈયાર લઈ આવો ને તો તળિયે પડી રહેશે સેવ, ઝીણી ઝીણી હાવ. હાલો સર, આપણે હવે ચેવડો તૈયાર છે. હવે ખાલી બધું મિક્સ કરી દઉં એટલે આપણે ચેવડો એકદમ તૈયાર ને એવું બધું બની ગયું. હવે એક પૂરી ઘઉંના લોટની જે પૂરી હતી એ બાકી, તો એ એક બનાવું. અને ચેવડો તમે તમને એક ડબ્બો દઉં, તમે એમાં ભરી દો. કયો તો બધું મારા પાસે ભરાય.
એટલે તે હમ.
લાવો તો મિક્સ કરીને આવશે ને હું પૂરીનો લોટ બાંધું તમે આ ભરી દો એમ. ફાઇનલી જો આપણે બધું કામ થઈ ગયું છે. હવે હું આટલી પૂરી તળી નાખું. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ રાખીએ, આટલે સુધી જ રાખીએ અને મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. તો ત્યાં સુધીમાં આવજો બધા.